સુરત શહેરમાં જન સેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે લાંબી લાંબી કતારો લાગેલી જોવા મળી. લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉઠાવી રહ્યા હોવાની માહિતી અહીં સામે આવી રહી છે. 1500 રૂપિયા આપો અને આવકનો દાખલો હાથમાં મેળવો. સંદેશ ન્યૂઝે આવા જ એક એજન્ટને પકડી પાડ્યો. સંદેશ ન્યૂઝના સવાલથી આ એજન્ટ ભાગી છૂટ્યો હતો. થેલો ભરી ડોક્યુમેન્ટ લઈ આ દલાલો અહીં બેઠા હતા.
વાત કરીશ. ભાઈ, શાનું ફોર્મ ભરી રહ્યા છો તમે?
આવકના દાખલા.
તમે શા માટે ભરી રહ્યા છો?
સંબંધી છે એટલા માટે.
પણ આટલા બધા દાખલા છે, હું તમને ક્યારથી જોઉં છું તો ક્યારથી
હું તો હજી આવીને હજી ફોર્મ ભર્યું છે.
કેમેરામાં છે, તમે ક્યારના દાખલા
ના ના, હજી આવીને અમારા સંબંધી છે ને, અમારા સંબંધી, અમે બાજુમાં રહી.
ભાઈ, તમે શું સંબંધ, તમારું શું નામ?
હા, બાજુ બાજુમાં રહીએ છીએ.
શું નામ છે તમારું?
મુકેશ.
મુકેશભાઈ, તમારું શું નામ?
રાજુભાઈ.
તમારી સરનેમ શું છે?
રૂપાવાલા.
રૂપાવાલા. તમારી, તમે કીધું પેલા સંબંધી છે અને હવે
બાજુમાં રહી છે એમ કહું છું. સંબંધી એટલે બાજુમાં રહી છે એમ, બાકી બીજું નહીં.
તમે અત્યારે એમને શા માટે, તમને લખતા વાંચતા નથી આવડતું એટલે ભરવા માંગો છો?
ના, લખતા વાંચતા આવડે છે, પણ આ ભાઈ અહીંયા કામ કરે છે, એમને બધું ખબર કે એના પણ.
શું કામ કરો છો તમે?
હું આ ફોર્મ ભરવાનું જ કામ કરું છું.
ફોર્મ ભરવાનું કેટલા પૈસા લેવો છો?
હું 330 રૂપિયા ફોર્મ ભરવાના.
30 રૂપિયા લેવો છો. બિલકુલ જોઈ શકાય છે આ રીતના અત્યારે એક ફોર્મ નહીં પણ અનેક ફોર્મ છે આ ભાઈ પાસે.
આ બે ત્રણ જ ફોર્મ છે
જોઈ શકાય છે એક ફોર્મ, બે ફોર્મ, ત્રણ ફોર્મ, ચાર ફોર્મ, આ પાંચમું ફોર્મ, આ છઠ્ઠું ફોર્મ, છ છ ફોર્મ દેખાઈ રહ્યા છે તમારા.
અને મારા ભાઈ ત્રણ ફોર્મ છે અને આ બે તો કોરા છે.
ત્રણ ફોર્મ. તો પણ તમારા તમે કેવું છે તેમના સંબંધી છે?
બાજુમાં રહી છે, 30 રૂપિયા ફોર્મ ભરવાના લઈ છે.
બિલકુલ અન્ય લોકો પાસેથી જાણવાના પ્રયાસો કરે. અત્યારે જે રીતના આ રીતના અત્યારે જોઈ શકાય છે કઈ રીતના અન્ય લોકો છે તેની પાસે જવાના પ્રયાસો કરીશું. ભાઈ, તમે શાનું ફોર્મ ભર્યું અત્યારે?
हैं?
કિસકા ફોર્મ ભર રહે हैं?
आवक दाखला।
ये कौन होते हैं आपके?
उनसे भरवाया फार्म।
क्यों इनके पास भरवाए?
अब हमको आता नहीं है उतना।
જોઈ શકાય છે કે આ સહી સિક્કા લઈને અહીંયા બેઠા છે. આપ ક્યાં કર રહે હો યહાં પે?
સાહેબ, ફોર્મ ભરે, સેવાનું કામ કરે. અમે ઘરમાં પેશન્ટનો બીમારી છે મને.
પણ તમે લોકોના ફોર્મ શું કામ ભરો છો? જોઈ શકાય છે અત્યારે જે આ એજન્ટ છે તે ભાગી રહ્યા છે, જવાબ નથી આપી રહ્યા. આ રીતના ખરેખર સંદેશ ન્યૂઝની જ્યારે રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે વહેલી સવારથી જ લોકો લાઈનમાં ઊભા છે, કામ ધંધો છોડીને ઊભા છે, પરંતુ કેટલાક લોકો છે તે રૂપિયા લઈને અત્યારે ફોર્મ ભરી રહ્યા છે. તમે કહેશો કે વહેલી સવારથી આ રીતના ઊભા છો અને લોકો ડાયરેક્ટ ફોર્મ ભરાવી રહ્યા છે, શું કહેશો?
ડાયરેક્ટ ફોર્મ ભરે છે કે નહીં મને એની.
શું કહેશો તમે? તમે વહેલી સવારથી ઊભા છો. આ ભાઈ અત્યારે જોઈ શકાય છે કે વહેલી સવારથી લોકો ઊભા છે, એજન્ટ રાજ છે તે સાચું પડ્યું છે. આ જે ગાડી છે તેમાં જોઈ શકાય છે અત્યારે આ પ્રકારના ફોર્મ છે. આ ગાડીનો માલિક કોણ છે, પરંતુ જે ભાઈ છે અત્યારે જઈ રહ્યા હતા તે જ લાગી રહ્યા છે. ચોંકાવનારા ખુલાસા છે. ગાડી નંબર તમને બતાવવાના પ્રયાસો કરીશ. GJ 05 SJ 8910 નંબરની જે ગાડી છે તેમાં જે કહેવાય કે ઠેલો ભરીને જે ડોક્યુમેન્ટ છે, દસ્તાવેજો છે તે પડી રહ્યા છે. આ લોકોનો આરોપ હતો કે એજન્ટ રાજ ચાલે છે. ખરેખર અઠવા લાઇન્સ રોડ પર જે જનસેવા કેન્દ્ર આવેલું છે ત્યાં આગળ સાબિત થયું છે કે એજન્ટ રાજ જ ચાલે છે.
1000થી 1500 રૂપિયા આપો અને ડાયરેક્ટ ફોર્મ જે કહેવાય કે આવકના દાખલા મેળવો, ફોટો પડાવવાની પણ જરૂર નથી તેવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. અત્યારે છે તે લોકો વહેલી સવારથી 6 વાગ્યાના આવીને ઊભા છે. તેમને જે દુઃખ થઈ રહ્યું છે, કારણ કે જે એજન્ટ રાજ ચાલી રહ્યું છે અને એજન્ટ છે તેમના પૈસાની લૂંટ કરી રહ્યા છે. આ મામલે જે કહેવાય કે તંત્ર કાર્યવાહી કરે તેવી પણ માંગ ઉઠી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, સુરત.